નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજ ગાંધીનગર અને અમદાવાદ તેમજ આજુબાજુના વિસ્તારોમાં સમી સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ચારો તરફ ધૂળની ડમરીઓ ઉડતા માંડી હતી. અચાનક આવી ચડેલી આ ધૂળના તોફાનથી રસ્તાઓ પર વાહન ચાલકોને ખૂબ જ પરેશાની થઈ હતી. ધૂળની ડમરીનું પ્રમાણ ખૂબ જ હોવાથી રસ્તા પર કશું જ દેખાતું ન હતું. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નહોતી. આજે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. ઘણી જગ્યાએ વાવાઝોડા સાથે ભારે વરસાદ પડ્યો હતો, તો ક્યાંક સામાન્ય માવઠા થયા હતા. વાતાવરણમાં ગરમીનું પ્રમાણ ખાસ્સું ઘટ્યું હતું. સાથે આ કમોસમી વરસાદને કારણે ધરતીપુત્રો પાકના નુકસાનથી ચિંતિત થયા છે. આ વર્ષે કેસર કેરીના પાક પર પણ વાતાવરણની અસર જોવા મળશે.
કટ થઈ ગયો કોલ. પુઅર કનેક્શન આવે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.